જામનગર જિલ્લાના પંચબી પોલિટેશન વિસ્તારમાં આવેલ મોરકંડા ધાર ગામની અંદર ગઈકાલ રોજ હોળીના દિવસે બંને રબારી કોમ્યુનિટીના લોકો દ્વારા નાની બાબતની બબાલની અંદર મારામારીનો બનાવ બનેલ એમાં વાઇટલ પાર્ટ ઉપર મરનારને ઈજા થતાં મરણ ગયેલ છે ફરિયાદની હકીકત જોતા ફરિયાદી મરણ જનારના ભાઈ શ્રી અરજણભાઈએ ફરિયાદ આપી છે ફરિયાદમાં એવું જણાવે છે કે સામાવાળા આજે આરોપીઓ છે એમના ઘરે હોળીના તહેવારમાં વાઇલનો પ્રસંગ હોય એ પ્રસંગની અંદર આમંત્રણ આપી એમને બોલાવતા અને ફળિયાની અંદર બીજી જગ્યાએ પણ વાઇલનો પ્રસંગ હોય એટલે મરણ જણાના ફેમિલી દ્વારા સ્ત્રીઓ ત્યાં નજીકમાં હોય એટલે આરોપીઓના ઘરે ગયેલ અને પુરુષ તમામ બીજા પ્રસંગમાં હાજરી આપે જેથી કરીને આ આરોપીઓને એવું લાગે કે અમારા ઘરે આ પુરુષો પ્રસંગમાં આવેલ નથી તે જે બાબતે બોલાચાલી થયેલ એ બોલાચાલી પછી ઝપાઝપીમાં પરિણમે એકબીજાને માર મારેલ અને દરમિયાનમાં સમજાવટ કરવાની કોશિશ આગેવાનો દ્વારા કરેલ પરંતુ માનેલ નહીં અને આ કામના મરણ જનાર મના ઉર્કે મુન્નાભાઈ હુણનાઓને માથાના ભાગે લાકડું વાઇટલ પાર્ટ ઉપર મારી દેતા તેને મરણ ગયેલ છે અને સાથે તેમના ભાઈ છે તે ફરિયાદી છે તેમને પણ માથાના ભાગે ઈજા થતા ત્રણેક ટાંકા જેવા આવેલ છે સામા પક્ષે આરોપી મુકેશ છે તેમને પણ માથાના ભાગે વાગેલ છે જેથી તેમના દ્વારા પણ ફરિયાદ આપતા તેમની પણ ફરિયાદ લઈ ગુનો દાખલ કરવામાં આવેલ છે બંને ગુનાની તપાસ હાલ પીઆઈ પંચબી પોલીસ સ્ટેશન કરી રહેલ છે આ ગામના આરોપીઓ ટોટલ મર્ડરના ગામે છ આરોપીઓ છે છ પૈકી એક આરોપી મુકેશ હું છે તે દવાખાનામાં દાખલ હોય તે સિવાયના તમામ પાંચે આરોપીઓને પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલ છે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે I gente aí